અમરેલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના જાફરાબાદ શહેરમાં આજે છવ્વીસમો કારગિલ વિજય દિવસ ઉમંગભેર ઉજવાયો છે. માનવ સેવા મંડળ, ભાજપ પરિવાર અને સ્થાનિક વેપારીઓના સહયોગથી શહેરમાં ભવ્ય રેલી અને કાર્યક્રમો યોજાયા હતા. આ અવસરે ગિરિરાજ ચોકથી બંદર ચોક સુધી મસાલા રેલી યોજાઈ, જેમાં દેશભક્તિના નારા ગુંજ્યા અને શહીદોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. જાફરાબાદ શહેરમાં માનવ સેવા મંડળ છેલ્લા છવ્વીસ વર્ષથી સતત કારગિલ વિજય દિવસની ઉજવણી કરતું આવ્યું છે. આ ઉજવણીમાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને દેશભક્તિની ભાવનાનો જીવંત જે એ છે એ સામે આવ્યો છે.
જાફરાબાદના આજે છવ્વીસમાં શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, કારગિલ શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આ જાફરાબાદની તમામ જે જ્ઞાતિ આગેવાનશ્રીઓ એ બધા એ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમણે જે અમને આજે આ જ્યોત છે એ જલાવીને આગળ રાખવાની અંદર મદદ અને માર્ગદર્શન આપતા રહે છે. માનવ સેવા મંડળ અને અમારી ભારતીય જનતા પાર્ટીના આજે સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કર્યો છે, એ બધા એમ અમે એનો આભાર અને લાગણી વ્યક્ત કરીએ છીએ અને સૌથી વધારે અમને મદદ અને માર્ગદર્શન મળતું રહેશે એટલો અમને વિશ્વાસ છે અને અમે એમને ખૂબ એમના માટે થઈને અમને આનંદ અને ગર્વ છે. જેટલા આટલા અત્યારે હાલમાં અમારા આગેવાનશ્રીઓ સનીભાઈ છે, જીવનભાઈ છે, વેપારી એસોસિએશન છે, સરમણભાઈ છે, પછી અમારા બ્રહ્મ સમાજ છે, દરેક જેટલા પણ દરેક જ્ઞાતિ આગેવાનશ્રીઓ અહીંયા ઉપસ્થિત થયા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ જે શુભ પ્રસંગે અમારા જે આર્મીમાં છે એમનું પણ અમે સન્માન કર્યું છે. આજે અમને ગૌરવ સાથે અમે આટલું કહીને વિરમીએ છીએ. વંદે માતરમ, ભારત માતા.